તો એ ગુનું લાવો મોર નહીં.
હે?
એ તો કે ચુડેલ.
બોલવું તો પડશે હો, એમને એમ તો નહીં હાલે હો.
લે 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 લે.
બોલ તો બોલ, ક્યાંથી આવી હું?
નહીં
મોટો નહીં હમણાં તો અસલ બધે ચૂડેલ હે.
તો લેવાય જો ચુડેલો નખરા કરે,
હે? ગાંડા ફેરવવાના હે?
તું બોલે નહીં ને.
આટલા ખેલ ના કર તારા.
વાત કરે.
મોટા ખેલ કરે હવે તું.
એ
બોબડી છો? હે? જીભ તો છે ને?
જો
હા ભાઈ, મને બોલી મોકલી, બોલી મૂકી.
કોણે મોકલી?
તું હેઠો બેસી જા, હેઠો બેસી જા.
કોણે બાંધીને મોકલી એમ કે?
બાંધીને મેકી. કોને બાંધી તને? બાંધી કોને એમ કે? કોને મેકી તને?
ગયા વખતે મને બાંધીને મોકલી દા.
હે?
આ જમીન
ઘડિયાળ વખતે એટલે ઘડિયાળ વખતે પડે લીધું.
નામ તો હશે ને?
ઘડિયાળ નામ બોલ.
હે?
તારી બુન બેઠી હામી હામ દેખાય
ભાઈ, શું કરવા મને મોકલી દા? ઘરનું સત્યાનાશ વાળવા સાફ કરી નાખી આ બધું સાફ કરી નાખ્યું ભાઈ.
કેમ?
એ શું આવી ગઈ આ ખાનદાને શું કરી દીધું?
આજ સુધી મને કોઈને મોકલી નહીં ભાઈ. આ ભુવાજીને ભોગા મને ધરી.
કાંઈ જાણે જ નહીં ને પણ બધું હવે આયા પણ એટલું તો ગાતી ગયા.
અહીં આય તો કહે.
ન્યાય લેવા.
હા, શું વાત હતી? શું વાતે તું આપણા ત્યાં આવી?
વ્યવહારની વાત કેમ ને?
આનો નાશ શું લ્યા કરવું તારે? એ તો કે શું કરવાનું? શું એવા એના કઈ રીતે ગુના કરે તો એ ગાતી જાય. શું ગુના કરે તો એના વંશ વેલા કઈ ગુના તો કરે હશે ને, તું એનો નાશ કરવા આવ્યો તો
તને કોઈને મોકલી એનું નામ તો હશે ને? પેલું એ નામ દે.
હા એમ.
બોલ તો,
કોને મેકલી તને?
બોલ તો, હું બહાર આવું? હે
હે? ખાલી અરે શાંતિ રાખ.
હા,
તને ડોહાઈ મોકલી પેલા ડોહાનું નામ દે. હે? ઈ ભલે
નામ તો હશે ને?
એ તો બધા જતા જ રહ્યા, તો હજુ કોઈ ના રહે.
વયા ગયા, નામ તો યાદ હે તને?
નામ બોલ ખાલી.
હે?
બોલ તું, ખાલી તું બોલ.
ડોહા મૂકી લેતો તો સારું જ છે ને.
નામ બોલ, નામ બોલ તો.
બોલ બોલ બોલ. શું લેવું અત્યારે?
શું હે?
કઈ ના મળે એમ ના મળે, એ ના છે,
કોણ યાર હાલ દે.
પાણી હાલો, નામ બોલ ડોહાનું.
નામ બોલ એટલે પાણી હાલે.
એ ના મળે.
બોલાય, બધું હાલવાનું તું માગે.
નામ બોલો મને.
હે,
બોલ,
સાચું સત્ય વાત લાય તો હાલું.
બધું બોલશે બાપા બાકી તું આમ ખાલી અવાજ માર.
આ તો તને ખબર હે ને? એ મારે સામું જો તો આની ખબર હે ને તને? હે, આ તારું કશું નહીં માગવા દઉં. બોલ દે, તું માગી દઉં.
બોલ.
28 દાડા હારી હતી તું? આ ઠેલા જ તારા હતા. સિગરેટ પીવી તાર? દારૂ પીવો તો કહેજી હો, મંગાવો. હા, અડધાણી નહીં, ઓલી નથા બધી. આ બુનતી સિગરેટ પીતી હશે? એ તો ગાંજો પીશે હમણાં. આવત બધું ખાય. ભટકા જામડી તું.
કોણ ના પાડી નહીં ચાલુ રાખ્યું છે.
શું લેવા દેવા એના ધણી વાગે?
મેં કીધું મેં.
હે બોલ.
ના હોય.
હે? મારે નહીં બોલ. તારો વ્યવહાર જે થતો હોય એ બોલ.
જો તારો વ્યવહાર થતો હોય બોલ ને.
જે ધણીનો વ્યવહાર હોય એ બોલ.
તને વ્યવહાર દેવા જે કરવા વાળા કરીને જતા રહીએ.
વ્યવહાર દેવા તૈયાર હ.
હવે તું આ.
એ મારી જાદુગર નગરીની સોના ગોખલામાં બેઠેલી, બરોબર ભણમાં બેઠેલી, દારૂની રશિયો મારી ઝોપડીની કોરટ ચાલુ હોય છે. જે દાદા કોઈ હકુ પાવાનું.